ये देखो भाई, जादू है, जादू है बहुत।
नहीं, वीडियो बनाना है तो हमारे वो रखा हुआ मोबाइल में बता देते।
જો ભાઈ, ટંકી તૂટી ગઈ હોય ને તો આનાથી સમજી શકાય. યસ, કેવું મસ્ત. હાલો ફેમિલી, હવે શોપિંગ કરી દીધી, હવે ઘરે જઈએ, મોડું થઈ ગયું છે. હાલો ફેમિલી, મોમોસ ખાવા. અને જુઓ, મોમોસ ક્યાં સરસ મજાના આવી ગયા છે. અને હાલો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે જો નાસ્તા પાણી બનાવવાનું ચાલી રહ્યું છે ને આજ તો હે ને મેગી બનાવી જો, કારણ કે કાલ તો બહાર ગયા હતા એટલે કાંઈ રાતનું પડ્યું નહોતું. આમ તો રાતનું પડ્યું હોય તો વઘારીને ખાઈ લેવાય, બાકી આજ તો મેગી ખાધી. અત્યારના બપોરના વાગ્યા છે 12:30 ને આમાં કા કુલદીપભાઈ છે ને મીઠું ખાઈ દો. ખવાય મીઠું ખવાય? હા, ઈમાં નાના ખાય ને એમાં કો છે આપણે મસ્ત શિયાળામાં દાળ, બાજરીના રોટલા અને દાળ થાય ને આમાં કો અમાર નવિયા બેન ને હે ને આજે તાવ આવી ગયો. શું થયો નવ્યું? આજે નવ્યુને તાવ આવી ગયો હે ને કુલદીપ નવ્યુને હે ને હેરાન કરે હે.
હેલો ગાઈસ, કેમ છો બધા?
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અને જો આ બે જણા ઝઘડાય, એમાં માર કુલદીપ રહ્યો ને એ બિચારી મારે હે નવ્યુને. ભૈલું રવા દે, એવું ના કરાય ભયું. દીદાન તાવ આવે હે, એવું કરાય દીદાન? હું નતું આલે? બિસ્કિટ નતું આલે? આ સાઈડ વિશ્વાબેન અમારે ભૂખ્યા થઈ ગયા અને જો રોટલો મોરિંગ ખાવા બેહી ગયા હે. અને વાસણ બાસણ કર્યા કે નહીં પછી?
કર્યા.
કર્યા? તો આ કાલના કપડાં છે પહેરી રાખ્યા?
કાલના નહીં ફેમિલી, કાલના નહીં.
તો કાલના જ છે ને. આ તો તું નાઈ નહીં, કાલના હે કપડાં.
નાઈથી મેં આવા નાવા બીજા પહેર્યા હતા.
મન તો નહીં લાગતો. આ ના બે જોડી હે જ નહીં, એક જ જોડી કપડાં હે.
બે જોડી હે,
જુઠ્ઠી જુઠ્ઠી, માર બેટી નાઈ નહીં લાગતી, ગંધાતી.
બે જોડી છે. ના, બે જોડી હે. હું કાલે પહેર્યું તું ના, બીજું નવું પહેર્યું.
હા હા, તું નિશાળમાં જઈને આવી? વહેલા જીતી નિશાળમાં?
ના, આજ તો બપોરની હું હવે 12 વાગે ખાઈને જઉં જ છું તરત.
તાન હા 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 હા, વહેલા નિશાળમાં જઈને આવી ફેમિલી. હવે આવી રહી ને આખો દિવસ રમશે, નાય બાયની, પાછું કાલે હવાની નિશાળ હશે ને એટલે ઉપડી હટશે દફતર લઈને જો.
ફેમિલી, મારી મમ્મી મારી જ ઇજ્જત ગાતા તો બીજા હું ના કાઢે.
તો હાલો બધા ખાવા જો, બાજરીનો રોટલો ને દાળ બનાવી હે આજ તો.
બાજરીનો લોટલો ને ગોળ કેવું દળફું.
દળવું, દળફું.
દળફું.
દળફું એટલે શું? દળબું.
છાએ બેસીને મારે ખાવું છે.
પછી
મારે નાના ગોવાળિયા થાવું છે.
એક બીજા કલાકાર આવી રહ્યા છે. બોલો કલાકાર.
કલાકારને તાવ આવ્યો છે આજે એકચ્યુઅલીમાં.
તાવ આવ્યો ને માણસ હુઈ જાય. જો અને નિશાળમાં નતું જાવું તો આજ બોનું કાઢી દીધું કે મમ્મા, મારે હે ને તાવ આવ્યો હે તે હું આજ હે ને નિશાળમાં નહીં જવું.
મને હવારે ચક્કર આવતા હતા તોય મુનાજી.
તો તું ચમ ના જે ગગી?
જમા ચુંટલા ભડક એવું કાફી યાર.
તો જો બોટલ પડી છે તાવની ને નવ્યા બેને પી લીધી, પણ હજી ઊંઘ નહીં આવતી નવ્યા બેનને. અમે આજે છીએ શોપિંગ કરવા માટે ને ઘણા દિવસથી કપડાં લીધા નથી, કારણ કે કેટલા મહિના પણ થઈ ગયા. તો આજે જઈએ છીએ કપડાં લેવા માટે. ચાલો હવે જઈએ બજારમાં. ફેમિલી, અમે આવી ગયા છીએ શોપિંગ કરવા માટે અને અહીંયા જુઓ, તમને મોલ પહેલાં બતાવી દઉં. તો હાલો ફેમિલી, શોપિંગ કરવા માટે. અને અહીંયા જુઓ કેવું સરસ સરસ મજાની વસ્તુ છે. આ સાઈડ જુઓ તમે. હાલો, શું લેવા જાશો આપણે? જો નાના છોકરાની ગાડીઓ, આગળ બક્કલ. આ શું હે વળી? દળિયું હે પાણી નાખવાની. ફેમિલી, તો ચશ્મા કેવા સરસ મજાના હે. ફેમિલી, જો પાછળની કેટલી મસ્ત મસ્ત વસ્તુ છે. ખાલી જોવા માટે આવે, શોપિંગ તો કરવાની હે નહીં, પણ ખાલી ઓટો મારવા આવ્યા છીએ કે કેવી કેવી વસ્તુ છે અંદર. કારણ કે મોલ નવો ખુલ્યો છે ને, તો લેડીસોની આદત જ હોય કે હાલો જઈએ, કાંઈક ને કાંઈક લઈ આવીએ. જો કેવી સરસ મજાની વસ્તુ છે, એમ થાય કે બધી લઈ લઈએ એવું જ થાય મને તો. તો કેવા મસ્ત મસ્ત છે ડબ્બા. પછી આ છે વાસણ ઘસવાનું, આ છે લોટ લેવાનું. કેવા મસ્ત મસ્ત ડબલા. જો પાછો સમોસા બનાવવાનું. એ જે વસ્તુ ઓળખતા ના એનું નામ નહીં દેવાનું. આ હે નાસ્તાનો ડબ્બો, આ મસાલિયાનો ડબ્બો. તો ફેમિલી, ઘણી બધી આઈટમો છે અહીંયા. તમારે લેવું હોય તો ફટાફટ ગુમનીના સામે આવી જાઓ પાટણમાં. उसका स्वाद है खाली। અમે આવ્યા છીએ બુટ્ટી લેવા માટે, મતલબ તો ઇયરિંગ્સ કહેવાય, પણ આપણે ગુજરાતી ભાષામાં બુટ્ટી કહેવાય. તો ફેમિલી, કેવી કેવી બુટ્ટી લઉં હવે જોઉં છું. જોઈ લો કેવી સરસ મજાની બુટ્ટી છે.
हमारे कालू भाई ने ऐसी बनाई को कम पड़े।
झुमका भी लाऊंगा। झुमका इसको कहते हैं झुमका।
કીધું આઈ બોક્સમાં કીધું તું, આઈ બોક્સમાં હતું.
શું લઉં એ થાય, આટલું બધું વસ્તુ ભારીને કન્ફ્યુઝ થઈ ગયું. હાલો આગળ જઈએ. સાડી ભારી મસ્ત લાગે ને. તો ફેમિલી, જો આપણે લાકડાની વસ્તુ છે ને શોપિંગ કરવા માટે આવીએ છીએ, તો કોઈ બી નો ઘરવાળો ના માનતો હોય તો વેલણે વેલણે મારવાનો. મારે સિસ્ટમ છે વેલણથી મારવાની. ના હા, નહીં મારતી હતી, ખાલી કહેવાનું છે. યસ, સાઈડ મસ્ત. હાલો ફેમિલી, હવે શોપિંગ કરી દીધી, હવે ઘરે જઈએ, મોડું થઈ ગયું છે. એ દેખો ભાઈ, જાદુ હે જાદુ હે.
दीदी वीडियो बनाना है तो हमारे वो रखा हुआ मोबाइल में बता देते हैं।
જો ભાઈ ટંકી તૂટી ગઈ હોય ને તો આનાથી સમજી શકાય. થઈ ગયું જો બંધ પાણી જો.
लोहा, तांबा, स्टील, प्लास्टिक, पीतल, कांच, बूट, चप्पल, पानी का टाकी, पीवीसी का पाइप, प्लास्टिक का कुर्सी, फर्नीचर का वस्तु, गाड़ी का इंडिकेटर।
હલો, આ આખું પેકેટ છે ને 100 રૂપિયાનું આવે અને આ એક લેવું હોય ને એક તો
વાંધો નહીં ભાઈ, વિડીયો બનાવ.
सिलाई करना दीदी ना, ये रीते सिलाई नहीं दिखेगा, कहीं दिखा पुराना नहीं, नए का नया दिखेगा ऐसा।
સારું, ઓકે.
कोई पण वस्तु।
એટલે અહીંયા જો ઢગલામાં આવ્યા છીએ પોત લેવા માટે, તો અહીંયા બધા ફરીએ છીએ અમે. જુઓ છો બધું કેવું છે, પોત ને સાડી ને બધું અહીંયા મળી રહેશે તમને આવું હોય તો. અહીંયા જુઓ, અમે આવ્યા છીએ પોત લેવા માટે. અમે નાસ્તો કરવા આવ્યા હતા, પકોડી બરોબર હતી નહીં તો ભૂખ લાગી બરાબર નહીં, પકોડી ખાધી પણ એ अच्छी नहीं लगी, तो यहाँ पर आए हम नाश्ता करने के लिए। रहे आप यहाँ पर हमें खाने के लिए आए, मोमोज से, चाइनीज से सब कुछ है। चलो ખાવા. હાલો ફેમિલી, મોમોસ ખાવા. અને જુઓ મોમોસ ક્યાં સરસ મજાના આવી ગયા છે. ને હાલો
આપણે આવી ગયા છે ઘરે ને પારસ પણ આવી ગઈ છે ઘરે. કેમ કે આપણે ક્યાં ગયા હતા? આજે હું ગયો હતો મહેસાણા, કે મારો પહેલાં એક્સિડન્ટ થયો હતો તેનો રિપોર્ટ કઢાવવાના હતા, તે આજે ફોટો પડાવવા ગયો હતો, તો ફોટો પડાવીને ફટાફટ આવ્યો તો બરોબરનું માથું ચડ્યું ને આ બાજુ પારસ જોઈએ કે ફટાફટ કામ કરવા માંડી. હવે
તો સારું નહીં, આપણે કોઈ જવું છે, જેને ખાવું એ ખાય, ના ખાવું એ ખાય.
આજે મારે હું જાઉં, જોઈ લીધું ને ફેમિલી. ફટાફટ પપ્પા માટે ખીચડી કરી દે, મારે કોઈ ખાવાની ઈચ્છા નહીં, મને ઊંઘવું જ છે, કંટાળી મુયા છે.
વાસણ ધોવા.
રાત પડી ગઈ ને અત્યારના વાગ્યા છે 8 ને ફેમિલી જો આપણા પથારીઓ ને એવું બધું થઈ ગયું છે. ને ફેમિલી, આજનો વિડીયો કોક આવો રહ્યો. તમને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર લખજો. ને ફેમિલી, આજ તો ફટાફટ વિડીયો પતાવી નાખ્યો, કારણ કે હે ને આજ તો તબિયત સારી હે નહીં. ફેમિલી, બધાને હર હર મહાદેવ, bye bye, good night.